તો જામનગરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા યથાવત છે, જેમાં ડોમિનોઝના પિઝામાંથી મૃત માખી નીકળી આવી હતી. ગ્રાહકે ઓનલાઈન ચાર પિઝા ઓર્ડર કર્યા હતા. ફ્રેન્ચાઇઝીએ કોઈ પ્રત્યુત્તર ન આપ્યો. ગ્રાહકે મહાનગરપાલિકામાં ફરિયાદ કરી. ફૂડ શાખાએ બ્રાન્ચ પર ચેકિંગ હાથ ધર્યું હતું. ખાદ્ય ચીજવસ્તુઓની ચકાસણી કરાઈ હતી. જુદા જુદા નમૂના લેવાની કાર્યવાહી પણ કરાઈ હતી.
પિઝામાંથી ચાર પિઝા ઓર્ડર કરેલા હતા. એમાંથી જમવા બેઠા ત્યારે નાના બાળકો છે મારી સાથે, મારી બે ભત્રીજી, મારો છોકરો, અમે લોકો સાથે જમવા બેઠા અને પિઝાના એક બે બાઇટ લીધા એટલે મારી ભત્રીજીએ કીધું કે અંકલ આમાં જોવો તો કંઈક છે. એટલે પિઝાની અંદરથી માખી નીકળેલ, મરેલી માખી જ હતી, સ્પ્રેડ થઈ ગઈ હતી અંદર એકદમ. એટલે મેં રાત્રે ડોમિનોઝમાં જે નંબરમાંથી મેં ઓનલાઈન ઓર્ડર કર્યો હતો એ લોકોને ફોન કર્યો, કોઈએ યોગ્ય રિસ્પોન્સ આપ્યો નથી, ફોન રિસીવ થયો નથી. અને પછી મેં ફીડબેક આપ્યું, ફીડબેક આપી અને સવારે આપણી કોર્પોરેશનની ફૂડ શાખા છે એમાં વિગતવાર અરજી કરેલ છે કે આની તપાસ કરો કે પિઝા મોસ્ટ ઓફ એવી વસ્તુ છે કે નાના બાળકો જ ખાતા હોય, બરાબર, બાળકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. આવડી મોટી ફ્રેન્ચાઇઝી છે તો એટલી તો સમજ હોય જ કે આ બધી વસ્તુ ધ્યાનથી બનાવે એમ.
રાજ્યમાં વિવિધ ફૂડ એજન્સીઓ એટલે કે ફ્રેન્ચાઇઝીઓમાંથી જુદા જુદા ખોરાકમાંથી જે જીવાત સહિતની સામગ્રી મળી આવી છે, ત્યારે જામનગરમાંથી વધુ એક ફ્રેન્ચાઇઝી એટલે કે ડોમિનોઝ પિઝામાંથી ગઈકાલે એક ગ્રાહકે ઓર્ડર કર્યો હતો અને તેના પિઝામાંથી મરેલ માખી નીકળી હતી. ત્યારબાદ ફૂડ શાખા દ્વારા જોઈ શકાય છે, જામનગરના મહાનગરપાલિકાનું ફૂડ શાખા છે ત્યાં અત્યારે આ ડોમિનોઝ પિઝાની જે લાખોટા તળાવની જે ફ્રેન્ચાઇઝી છે ત્યાં આવ્યું છે અને ત્યાં જુદી જુદી જે ખાદ્ય પદાર્થો છે તેનું ચેકિંગ કરી રહી છે. જોઈ શકાય છે ટીમ છે તે અત્યારે હાલ ચેકિંગ કરી રહી છે અને જો કંઈ અનધિકૃત છે અથવા અખાદ્ય ફૂડ છે કે કેમ, જે જથ્થો છે તે સારી ગુણવત્તાયુક્ત છે કે કેમ તે ચકાસણી કરી રહી છે. જે માલ મગાવ્યો છે તે ક્યાંથી મગાવ્યો છે, કઈ રીતનો બ્રાન્ડ છે ને અખાદ્ય છે કે કેમ તેનું ચેકિંગ કરી રહી છે. આપણી સાથે ફૂડ ફૂડ નિરીક્ષક આપણી સાથે છે પરમાર સાહેબ. ગઈકાલે એક ગ્રાહકે ઓર્ડર કર્યો હતો અને તેના પિઝામાંથી માખી નીકળી હતી મરેલી, એવી તેની ફરિયાદ હતી. ત્યારબાદની કાર્યવાહી શું કે?
હા, આજ રોજ સવારના અમને ગ્રાહકે અમને ફરિયાદ આપેલ છે ઓનલાઈન, તો એ ફરિયાદ સબબ અત્યારે અમે તળાવની પાળે આવેલ ડોમિનોઝ પીઝામાં તપાસ કરી રહ્યા છે. એને મરેલી માખી પીઝામાંથી મળી એવું ગ્રાહકનું કહેવું છે, જે સબબ અત્યારે તપાસ ચાલુ છે.
પ્રમાણ સાહેબ, એમ છેલ્લા એક મહિનામાં જોવા જઈએ તો જુદી જુદી ફ્રેન્ચાઇઝોમાંથી આવી જે અખાદ્ય ખોરાક મળી આવે છે, કોર્પોરેશન ફૂડ શાખા દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? આજે
કોર્પોરેશન દ્વારા આ બાબતે સતત તપાસ અને સેમ્પલિંગ કામગીરી કરવાની ચાલુ જ હોય છે. છતાંય જો આવી કોઈ મિસ્ટેક એફબીઓ દ્વારા કરવામાં આવે તો એની પણ અમે સતત નિગરાની રાખીને તપાસ કરી જ રહ્યા છીએ.
હાલ અત્યારે ડોમિનોઝ પિઝામાં છીએ, હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
તો ડોમિનોઝ પિઝામાંથી એ જે ગ્રાહકને મરેલી માખી મળેલ છે એ સબબ અત્યારે તપાસ કરી રહ્યા છે કે માખી આવવાના સંજોગો અને પિઝાની જે કોઈ હાઇજેનિક કન્ડિશન છે એ બાબતે તપાસ ચાલુ છે.
તો જે રીતના જોઈ શકાય છે, ફૂડ શાખા દ્વારા હાલ જે છે તે ડોમિનોઝ પિઝા ખાતે અખાદ્ય ફૂડ છે કે ખાદ્ય ફૂડ છે તેની ચકાસણી ચાલી રહી છે. જો કોઈ કસૂરવાર હશે, જો કોઈ ખાદ્ય પદાર્થમાંથી જો કોઈ જીવાત મળી આવશે તો તેની સામે ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે તેમ મહાનગરપાલિકાની ફૂડ શાખાનું કહેવું છે. કેમેરામેન જગદીશ જયપાલની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.